નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ભોરદામાં આવેલ સરકારી દવાખાના પર છેલ્લા ચાર માસથી ડોક્ટરના અભાવે તાળા લટકી રહ્યા છે, જેને લઈ ગરીબ આદિવાસી દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગુજરાતના છેવાડાના વિસ્તાર સુધી આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડવામાં આવે છે તેવા સરકારના જે દાવા છે તે છોટાઉદેપુર જિલ્લાના ભોરદા ગામે પોકળ સાબિત થઈ રહ્યા છે. લાખોના ખર્ચે અહીં અદ્યતન દવાખાના માટે મકાન તો બનાવી દીધું, પણ ડોક્ટર વિના શોભાના ગાંઠિયા સમાન જ કહી શકાય. અહીં છે તો ફક્ત પટાવાળો, જે શું કરી શકે? ભોરદા સહિત આસપાસના ચૌદ ગામના લોકોને આરોગ્યની સેવા મળી રહે તે માટે અહીં હોસ્પિટલ બનાવવામાં આવી હતી. તે સમયે લોકોને હતું કે તેમની મુસીબતનો અંત આવી ગયો, પણ એવું ના થયું. જે આરોગ્યલક્ષી સેવા માટે લોકોને અગાઉ મુસીબતે વેઠવી પડતી હતી, તેવી જ મુશ્કેલીનો સામનો આ વિસ્તારના લોકો આજે પણ કરી રહ્યા છે.
હું અમારે પંચાયત ભોરદસ ગામને મોટારામપુરા એક જ હતું, પણ હમણે ભરત અમારે રૂજવા નાના મોટારામપુરા ને નાના રામપુરા અલગ પંચાયત કરી છે. અત્યાર સુધીમાં આ જે આદિવાસી નામ પર વિકાસને નામે છે, અહીંયા ડૉક્ટરે નહીં ભોરદા ગામમાં દવાખાનામાં, ને એ જ પરતે કોઈ સુવિધા મળતી નહીં. ને અમારે મોટારામપુરાની અંદર એક દવાખાનું છે, પહેલાં વર્ષોથી બનેલું છે, લગભગ બે હજાર કે પાંચની અંદરને બનેલું છે, બહુ જૂનું, પણ ત્યાં પણ આજ સુધી એકેય ડૉક્ટર નહીં જોવા મળ્યો. વર્ષોથી બનેલું પડેલું, કોઈ સુવિધા નથી. ત્યાં બાથરૂમે બનાવ્યા હતા, બધી સુવિધા કરી હતી, પણ સરકારની નામથી કોઈ એકેય ડૉક્ટર નથી, કાં નર્સ નથી, કાં એકેય કોઈ દિવસ આવ્યા નહીં, આજ તક જોઈએ નહીં. પછી અહીંથી ટેબ્લેટ લેવા કે ગમે ત્યાં કદાચ ઝાડા અડધી રાતે કદાચ ઝાડા થાય કે ભઈ ઉલટી થાય તો પછી આપણે તો જવા પડે, કદાચ ઉદયપુર જવું પડે, અહીંથી ચાલીસ કિલોમીટર દૂર ઉદયપુર થાય છે, કાં પછી આપણે એમપીમાં જવું પડે તો વીસ કિલોમીટર આપણે આલીરાજપુર થાય છે. તો અમારે બધે માંગ એ છે કે મોટારામપુરાનો જે દવાખાનું છે એનો બી સારવાર કરીને એને દવાખાનું ચાલુ કરાવવાની અમને નમ્ર વિનંતી છે.
ભોરદા ગામે લોકોને આરોગ્યલક્ષી સેવાના મળતા તેઓ મધ્યપ્રદેશનો વિસ્તાર કે અહીંથી ચાર કિલોમીટરના અંતર પર આવેલ છે, જ્યાં ખાનગી ડોક્ટરોએ તેમની ક્લિનિકો ખોલી છે, ત્યાં મજબૂરીથી લોકોને પોતાના ઈલાજ માટે જવું પડતું હોય છે. જ્યાંના ડોક્ટરો દર્દીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેમના ખિસ્સા ગરમ કરવા માટે દર્દીઓના ખિસ્સા કાપી લેતા હોય છે. જો કે કેટલાક આદિવાસી દર્દીઓ આર્થિક રીતે કમજોર હોય તેવા લોકો અહીં પાંત્રીસ કિલોમીટર દૂર છોટાઉદેપુર કે પછી એકસો પચીસ કિલોમીટર દૂર વડોદરા ખાતે જતા હોય છે.
મારા જે બે ભાઈ છે એમને સિકલ સેલની બીમારી છે, એને કન્ટિન્યુ દવા ચાલે છે. પણ જ્યારે આ દવાખાનું બન્યું છે ત્યારે અહીં દવા લેવા આવીએ છે તો ક્યારેક દવા ના મળે, ક્યારેક દફતર ના મળે, એવું થાય છે. ને રમપર દવા લેવા જઈએ હોસ્પિટલમાં તો તો એ સાહેબ શું કહે છે, તમારે ભોરદામાં દવાખાનું બની ગયું છે તો તમે અહીં શું કામ એટલે દૂર આવો છો, તમારે ગામમાં દવા લઈ લેવું જોઈએ કે નહીં? એટલે તમે ભાડું ખર્ચીને આવો, કોઈકને ગાડી લઈને આવો, એ ખર્ચો તમારે થાય કે નહીં એમ કે. પણ અહીં દફતર નહીં તો દવા કોણ આપે અમને? જ્યારે દફતર હશે ત્યારે દવા ના મળે, એવું થાય છે. અમારે દફતર સારવાર માટે અહીં દફતર જુએ છે.
અહીં વસતા લોકોનું કહેવું છે કે ભોરદા ગામમાં રસ્તાઓ સારા ના હોય, એકસો આઠની સેવાનો પણ લાભ મળી રહ્યો નથી. એમ્બ્યુલન્સ આવી પણ જાય તો તેમને છોટાઉદેપુર કે પછી અન્ય બીજા હોસ્પિટલ પર જવું પડે છે. ત્યારે લાખોના ખર્ચે બનાવેલ હોસ્પિટલનો શું મતલબ? કેમ આરોગ્ય વિભાગ દ્વારા ઊભી કરવામાં આવેલ વ્યવસ્થા હોવા છતાં લોકોને દુવિધા ભોગવવી પડી રહી છે? મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ તેમની વ્યવસ્થા જણાવી હતી.
સરકાર છેવાડાના ગામ સુધી આરોગ્યની આરોગ્યની સુવિધા મળે એવી મોટી મોટી વાતો કરે છે, પણ અહીંયા અહીંયા ભોરદા ગામમાં ભોરદા ગામમાં કરોડ કરોડોના ખર્ચે મોટું એક પીએચસી બનાવવા બનાવી બનાવ્યું છે, પણ એનું બે હજાર સોળ સત્તરમાં એનું આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, પણ હજુ એને એકેય એનો એકેય સ્ટાફ નથી, નથી મેડિકલ ઓફિસર કે નથી ફાર્મા ફાર્માસિસ્ટ કે નથી લેબ ટેકનિશિયન કે પછી કે પછી સ્ટાફ નર્સ કે પછી આપણે સ્લીપર. ખાલી અહીંયા પટ્ટાવાળો છે અમારા ગામનો, એ જ આવીને સવારે હોસ્પિટલ ખોલે છે અને સાંજે બંધ કરીને જાય છે. આમ તો પીએચસી છે એટલે એને ચોવીસ કલાક ચાલુ રાખવામાં આવે એવું અમે જાણીએ છીએ, અને ઓપીડીનો સમય છ કલાક હોય છે. પરંતુ જ્યારથી આ હોસ્પિટલ પીએચસીનું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે ત્યારથી એકેય વાર એકેય વાર ડૉક્ટર આવ્યા નથી. અને અહીંયા અને ડૉક્ટર આવે છે તો આજે આવે કાલે કાલે નહીં, અને કા પરમ દિવસે આવે તો બીજે દિવસે નહીં. તો હું સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરું કે તમે આરોગ્યની મોટી મોટી વાતો કરો તો અમારા આ ભોરદા ગામમાં જે જ્યારે જ્યારે અમે જોઈએ ત્યારે અમારો આદિવાસી વિસ્તારને જ લાભો નથી મળતા. કોઈ શિક્ષણમાં હોય કે આરોગ્યમાં હોય કે વાહન વ્યવહારમાં હોય કે ગમે તે રીતે અમે તંત્રમાં ઘણી વખત રજૂઆત પણ કરી છે. તો અને અહીંયા અમે સ્ટાફ બે સ્ટાફ નર્સના બહેનો આવે છે, એમને બી અમે કહીએ છીએ કે મેડમ તમે અહીંયા આવો ને, તો કહે કે અમને અમારી બસની સુવિધા નથી. તો અમે એના માટે અમે ડેપો પણ રજૂઆત કરી છે કે તમે બસ મોકલો, ત્યારે એ લોકો ડેપો મેનેજર પણ એમની પાસેથી પણ એવી અમને આન્સર મળ્યો છે કે અમે ખાલી વિદ્યાર્થીઓ માટે જ મોકલે છે, અને વરસાદમાં તો ખાસ અમારે આવતા જ નથી. ત્યાં અમારું જે રેલવેનું ગરનાળું છે જોડાવાટમાં, એ ભરાઈ જાય છે, એનું બહાનું કાઢે છે. એટલે આવી રીતે ઘણી બધી તકલીફ છે.
તો બીજી તરફ જિલ્લા આરોગ્ય અધિકારી સીવી ચોબીસાએ જણાવ્યું હતું કે જિલ્લામાં તબીબોની અછત છે, તેમની ભરતી માટે પણ ઓર્ડર થાય છે, પણ તેઓ હાજર થતા નથી. ત્યારે મીડિયામાં તબીબોની અછતના અહેવાલ આવતા આખરે તબીબ મુકાયા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.